હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ ગુવારનું છાશિયું. તો આ ગુવારનું છાશિયું મેં અહીં આજે બપોરે બનાવ્યું છે. સાથે બનાવી છે ઘઉંની રોટલી, જમવામાં લીધા છે કાંદા અને ગોળ. ગુવારના છાસિયા સાથે તમે બાજરાનો રોટલો અથવા તો ઘઉંની રોટલી કે પછી તમે મકાઈનો રોટલો પણ ખાઈ શકો છો. આ છાસિયું જે છે એ ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે અને બનાવવામાં પણ સહેલું છે. તો સૌપ્રથમ મેં અહીં 150 ગ્રામ તાજો મસ્ત લીલો એકદમ ગુવાર લઈ આ રીતે એના પીસીસ કરી 2થી 3 પાણીથી ધોઈ કુકરમાં બાફવા માટે લઈ લીધો છે. હવે ગુવાર સરસ બફાઈ ગયો છે ત્યારે ચારણીમાં હું એને નિતારી લઈશ અને આ રીતે એકદમ સોફ્ટ થઈ જાય એવો બાફવાનો છે. વઘાર માટે મેં અહીં ટમેટાં, મરચાં, લસણ અને મીઠો લીમડો લીધો છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે ત્યારે હું એમાં રાઈ એડ કરીશ. રાઈ તતડી જાય એટલે જીરું એડ કરીશ. જીરુંની માત્રા અહીં થોડી વધારે રાખવાની છે, કેમ કે છાસિયામાં જીરાનો વઘાર ખૂબ જ ટેસ્ટી લાગે છે. ત્યારબાદ હિંગ એડ કરીશ, હળદર અને કટ કરેલું લસણ એડ કરીશ અને લસણને તેલમાં એકદમ સરસ સાંતળી લઈશ. મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈશ. હવે આ રીતે થોડીવાર તેલમાં લસણ સાંતળી જાય ત્યારબાદ એમાં હું મરચાંના પીસીસ એડ કરીશ અને એને પણ તેલમાં થોડીવાર માટે સાંતળવા દઈશ. હવે લસણ, લીમડો અને મરચાં એ ત્રણેય એકદમ સરસ તેલમાં સાંતળી જાય એટલે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ તેલમાં આવી જશે. ત્યારબાદ એમાં હું ટમેટાં એડ કરીશ અને થોડી લાલ મરચું પાવડર અને લસણની વાટેલી પેસ્ટ પણ એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત તેલમાં આ રીતે મિક્સ કરી લઈશ. હવે આ બધું જ વ્યવસ્થિત તેલમાં મિક્સ થઈ ગયું છે અને લો ફ્લેમ પર હું એને એકાદ મિનિટ માટે મસ્ત રીતે સાંતળી લઈશ. હવે બધું જ સરસ સંતળાઈ ગયું છે ત્યારે હું એમાં બફાયેલો ગુવાર એડ કરીશ અને વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. હળવા હાથે એને આ રીતે ચમચાથી હલાવતું રહેવાનું છે અને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. ગુવાર બધા જ મસાલા સાથે સરસ મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ એમાં લસણ, રાઈ, જીરું બધું એકદમ ચીપકી ગયું છે. હવે ત્યારબાદ હું એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ, લાલ મરચું પાવડર એડ કરીશ અને ધાણા જીરું પાવડર એડ કરીશ. હવે આ ત્રણેય પાવડર એડ કર્યા બાદ હું એમાં જરૂરિયાત મુજબ છાશ એડ કરીશ. તમે અહીં છાશની જગ્યા પર દહીં પણ લઈ શકો છો, પરંતુ એ દહીંવાળું જે આ ગુવારનું છાશિયું છે એ થોડું ઘાટું થશે અને આ રીતે છાશ નાખશો એટલે એ એકદમ લિક્વિડ ટાઈપ બનશે.
હવે છાશ એડ કર્યા બાદ વ્યવસ્થિત એને પણ મિક્સ કરીશ અને થોડીવાર માટે આ રીતે હલાવતી રહીશ. વધારે ટાઈમ એને આપણે નથી ગેસ પર રહેવા દેવાનું, નહીં તો છાશ જે છે એ ફાટી જશે. એકાદ મિનિટ માટે લો ફ્લેમ પર એને આ રીતે કન્ટિન્યુ હલાવી અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો અહીં આપણું આ ગુવારનું છાશિયું બની અને જમવા માટે તૈયાર છે, એકદમ કાઠીયાવાડી સ્ટાઇલ. Thank you.